બટા એકદમ પકડ પકડ, આવો મોકો નહીં મળે. તારે લગ્ન કરવા હોય ને તો એને પકડી લે.
આ હરિબાપાને છોડી અને આ બે છોકરા વાંહે કોણ જાય છે? લે હું હરિબાપાને કેવા જાઉં.
બોલો ને તમે શું બેઠા હો?
હારા, તમારી સોડી અંદર હોય તો બોલાવો ને, તેડવા આવ્યો હોઉં.
પણ વળી શું છે તે તેડવા આયા?
એમાં એવું છે, અમે નવા મકાન બનાયા છે ને તે ઘરનું વાસ્તુ લેવી છે આજ.
પણ એમાં જમાઈ એવું છે, હજી તમારા લગ્ન નથી થયા, મેં તમારી હગાઈ કરી છે હજી તો.
એ હરિબાપા, ઓય તમારે થોડી ફૂલડી નો રહી એની વાંહે બે જણા જતા હતા.
હે?
હા.
શા કણે?
કોણ હતું?
ઓય રૂખડાવાળી બજારમાં.
હે?
હા.
એ હારા, આ બધું હું સાંભળું છું?
જમાઈ મને કાંઈ ખબર નથી, ફૂલડી ગામમાં જાય છે એટલી ખબર છે.
એટલે બે જણા વાહે પીડ્યા હતા.
હા, નક્કી પકડવા વાળા ઈ છે.
હે?
હા.
હારા, તમે બેહજો, તમે મારી યારે ભાગી નહીં શકો, સમજ્યા?
હાચી વાત તમારી જમાઈ.
તમે આયા ના બેહો, મને ચેક કરવા દો. કઈ બજારે કીધું?
રૂકડાવાળી વૈસલી બજારે.
આ તમારી મેન બજારે ઈમાં?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો હું જાઉં છું.
એ હરિબાપા, તમારે નથી જવું?
મારે અહીંયા ન જવાનું હોય, મારા સમય જ્યાં છે ને બધું લડી લીશે.
હા તે હાલ હાલો, મારે વાડીએ જવાનું આમ થયું.
આ તે જા ને લાય ઘડીક હું બજાર હરખી રીતે દઈ દઉં.
બસાવો.
બટા એને પકડ પકડ, તારે એને હારે લગ્ન કરવા હોય ને તો મૂકતો નહીં.
મને ઊભી મર. મારા દીકરા મારાની હવારની ધોળાવે કાં હવે તને નો મૂકું.
એ પણ મારે છે ને તારી આ લગ્ન ન કરવા, મારે હગાઈ થઈ ગઈ છે.
અરે ભલે હગાઈ થઈ ગઈ હોય, બાકી અને ફેરા તો તારી હારે જ ફરવાનું થાય છે. તારી મને
એ હું નથી કરવાની તારા લગ્ન.
અરે હાથ મૂક્યા, હાથ કોઈ પકડ્યો એ પકડ્યો, આવું કોઈ પકડતી નો નહીં.
હાલે કોણ છો તું અને શું આય દોડ્યો આવ્યો હો?
હા ભાઈ, એનો ઘરવાળો સૌ નક્કી કર્યું ને એ હું.
ઓહો હો, એટલે જી મેન કાંટો વશમાં નડે છે ઈ આ જ છે હે? દીકરા મારાના મારા રસ્તામાંથી નીકળી જા, મારે એના લગ્ન કરવાના છે, ન કાંટિયા ભાઈ નથી.
હાલે લગ્ન કરવા નામ ન લેતો ને કે મજા નહીં આવે.
એટલે તું કાંખલા કોને પકડે હે?
એટલે તું મારો
અલે મારા છોકરાને તું કાસલા ચાલે છે.
હાલે તારી જાતને.
એટલે બટા દે દાબ દાબ દાબ
ઉભા રહ્યો ને, એને પતાઈ દઉં રહ્યો.
આ જાડિયા મૂકતો મૂકતો જાડિયા.
પતાઈ દે.
જો જો હવે વાર નથી, જો જો બોલ તારી જાત ને બોલ બોલ કરવા લગન. બાપા તમે એને પકડી રાખો.
મારા મરવો તો ક્યાંથી? હજી તને મરવા નહીં દઉં.
મૂકી દેતો જાડિયા.
ઉભા રહ્યો બાપા, લાવો અહીંયા. હવે છે ને આને એકલો નો કઢાય, નકર આખા ગામને બોલાવીને આવે ને આપણને ધોઈ નાખે. એટલે છે ને આમ આગળ વીડમાં લઈ જાવો છે અને આની સામે રૂબરૂ લગ્ન કરવા છે. તને ખબર પડે દીકરા મારાના. હાય જાતો ક્યાં છે? બાપા ચાલો આને. હાલ, હાલ, હાલતી થા. હાલ.
એ સાહેબ, ફતેપુરની ચોકડીએ જવું છે, ત્યાં જઈને ધ્યાન રાખજો.
હા, ત્યાં શું છે? મૂંગો રે ને મૂંગો, તું જ ક્યાંય નિરાંતે ન રહેવા દેતો. શાંતિ બે એને આયા બેહવા મળે અહીંયા. શું કરવું બોલો આ જમાદારનું મારે?
એ સાહેબ.
હે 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 હે, આ શું છે આ બધું?
અરે સાહેબ, હું તમને વાત કરું, મારા દીકરા મારાનો આઈ રહ્યો, મારી બઈ આઈ રહ્યા પર એને લગ્ન કરવા માંગે એટલે હે ને એને આમ જો આમ જઈને થોડોક મારવો તો મારે.
હે લે, આ શું છે આ?
ના, ખોટું છે.
હે
સાહેબ, આ ખોટીનો મોહ છે.
હજી ખોટું બોલે
આ મહણિયો છે ને મારી યાર હવારના વાહે પડી ગયા છે. મારી યાર છે ને પરાઈને લગ્ન કરવા છે. આ ડોહો ના જાડિયો બે થી.
સાહેબ?
હે,
સાહેબ સમજો કે અત્યારની બયું કેવી છે, મારી હારે લગ્ન કર્યા અને હવે આની હારે ભાગીને જાવ એટલે ફરી ગઈ.
કાંઈ નહીં સાહેબ, આને છે ને મારી યાર હગાઈ કરી છે ને આ મારો ઘરવાળો છે એ હાવ ખોટીનો છે.
ખોટીનો હે.
કિડનેપ કરવું તમારે? પરાયણે લગ્ન કરવા?
આ બે કિડનેપ કિડનેપ કીધું, કિડનેપ.
હે હે, આ રે રે રે, તું લાઈનમાં રે.
ના સાહેબ, સાહેબ એ ખોટું બોલે છે માતાજી.
હે, ખોટું ખોટું ખોટું.
ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ઓય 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 ઓય
હે, આ બધા આ કોણ છે?
મારા બાપા.
હે બાપ દીકરો, અરે બાપ રે, આગળ રે, આગળ રે, તું આગળ રે. હે હે, બે જેલમાં કરો. હાલો, કિડનેપ કરવું છે ને? કિડનેપ ઘરે અંદર કઈ.
સાહેબ એ ખોટું બોલે.
હે, ખોટું ઈ ખોટું માનતો નથી. ખોલ ખોલ ખોલ, હે ખોલ ને.
ઓય ઓય, ખોલ ખોલ ખોલ.
આગો રે, આગો.
સાહેબ, છે ને છોડતા જ નહીં.
એ તું એને ઘીરે મૂકી, ઘીરે જા. હો.
અરે બાપ રે,
તું છે ને જેલમાં ને જેલમાં ફરજે.
તમને બેને જીવતા જીવડા પડશે.
હે ઈ જે રે રે રે,
ના ના ના, મને પડશે મને.
સાહેબ, મને બહુ માર્યો, ઘરકી દૂધ બી તીવડાઈને.
ઘેરે લે જા. હે, એ હાંજે વારો તમારો બે નો રહ્યો હતો.
સાહેબ
કિડનેપ કરવું હે ને?
એ હવે થઈ ગયું થઈ ગયું. હું કહું બતાવવાના પૈસામાં
શું હે પૈસા રિશ્વત દેવી, રિશ્વત?
ના ના, એટલે કહું ના, કાંઈ નથી દેવું.
હે હે, આવું અંદર
આ રીતનું ના ના.
રિશ્વત દેવી બોલો. હે, તું હાંજ પડવા દે ને રિશ્વત લેવી તારી જો.
આ જમાઈ જાય ન્યા ન્યા રહ્યા. શું છે બધું હવે?
હા હા, આનકોર આય આનકોર.
જમાઈ વિયાયા?
હારા પતાવી દીધું બધું.
શું હતું?
તમારે છોડે ધ્યાન રાખતા જાઓ.
કાવરી
તમારા ગામમાં તમારા વિરોધી કેટલા છે?
આખું ગામ અમારા વિરોધી છે.
તે બે જણા કોક વાહે પીડ્યા હતા.
હા,
હા, બાપ દીકરો બે હતા. આની હારે એન છોકરાને પૈણાવો તો.
એવું હતું?
હા, મેં જઈને ધબધબાટી બોલાવી દીધી. બેન ઉલારી ઉલારીને ઘા કર્યા.
વાહ જમાઈ વાહ, જમાઈ હોય તો આવાજ હોય.
આ હારા બહુ નો અડો, બહુ નો અડો.
કાવરી શું થયું?
અહીંયા જરીક મને લાગ્યું ન હોય.
એટલે હા, લાગ્યું તો હોય જ તેને.
હા તો પછી. અને હારા સમજો, મારે થાય મોડું, તમારે છોડીને કયો હવે હાલતી થાય.
બોલો. આમ જમાઈ એક વાત કરું?
બોલો.
મારે ગામમાં છે ઝાઝા વિરોધી.
હા,
એમ કરો ને, માર છોડીને તેડતા જ જાઓ
અત્યારથી.
અત્યારથી જ.
હા, એ વાત હાચી. તમે અહીંયા ધ્યાન રાખી શકો નહીં, બરોબર? ઓલો હું અહીંયા હારે હોય ખીલી ન હાલે.
સાચી વાત જમાઈ.
હા તો પછી.
આમ જો લગન બગન કરો ને ત્યારે એક ફોન નાનો એવડો કરી દીજો ને હું વી આવીશ.
હા, કન્યાદાન તમે દીશો ને?
એટલે કન્યાદાન તો મારે દેવું જ પડે ને.
હા એમ. હાલે હવે અહીંયા ને અહીંયા તાર રહેવાનું છે. હાલે, ખોટું ખોટું અહીંયા રિક્ષ ન લેવાય.
પણ બાપુ લગ્ન ન કરવા.
પણ લગન ન્યા છે ને કરી લીજો, આયા કરો અહીંયા કરો શું ફેર પડે?
તારો બાપો હાથે રોટલા ઘણી દાન છે હો. હા, રામજાવી છે.
એ આ જાવ જાવ,
હા હારા તો આવા હોવા જોઈએ.
આવજો પછી આટો મારવા.
એ હા હારા.
હા, એટલે મારે નીરજ થઈ ગઈ. ગામમાં સાસા વિરોધી છે, છોડીને રખાય નહીં. સમય ભલે તેડી ગયા હોય, હવે ઉપાધિ નહીં. ખાય પીને ત્રી દીનો મહિનો મારે તો. ન્યાસો આવ્યો જાય.